અને વાલી મિત્રો મિત્રો જેણે પૂરક પરીક્ષા પાસ કરી છે, એટલે કે શનિવારે જે બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું અને જેણે પૂરક પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે, એવા તમામ વિદ્યાર્થીઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે ખાસ ધ્યાનમાં રાખવા જેવી એક બાબત છે કે મિત્રો, જો આપણે યુજીમાં પ્રવેશ મેળવવો હોય તો જીકાસ દ્વારા બીજા તબક્કાની પ્રવેશ કાર્યવાહી આજથી શરૂ કરવામાં આવી છે. એટલે કે આજે ચૌદ જુલાઈથી લઈ અને એકવીસ જુલાઈ સુધીમાં આપ આપની યુજીનો પ્રવેશ જીકાસ ઉપર રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને આપણું અ, પ્રવેશ પ્રથમ વર્ષનો ક્લિયર કરી શકો છો. સાથે સાથે એક બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે કે આ બીજો તબક્કો જે આ જીકાસ પોર્ટલ ઉપર આપવામાં આવ્યો છે, ફરીવાર નવી આવી પ્રવેશ પ્રક્રિ- પ્રક્રિયા થવાની નથી. તો આપણે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ચૌદ તારીખ એટલે આજથી લઈને એકવીસ તારીખ સુધીમાં આપણે ખાસ પ્રવેશની કાર્યવાહી કરી લેવી જોઈએ. પૂરક પરીક્ષામાં જે લોકો પાસ થયા છે અને જેમણે આની અગાઉ પણ પાસ થઈને જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે પ્રવેશ મેળવવા માટે, અને જે લોકો પ્રવેશથી વંચિત છે એવા બાળકો માટે પણ આ બીજા તબક્કાની અંદર, એટલે કે સત્તર જુલાઈથી લઈ અને એકવીસ જુલાઈ સુધીની અંદર તેમની ચોઇસ ફિલિંગ, એટલે કે એમને પ્રવેશ નથી મળ્યો, એ પ્રવેશથી વંચિત છે, તો એમની ચોઇસ ફિલિંગ ફરી બદલી શકે છે અને બદલી અને એકવીસ તારીખ સુધીમાં ફરીવાર કરી અને પોતાનો પ્રવેશ ક્લિયર કરી શકે છે. એટલે કે મિત્રો, જેમની પૂરક પરીક્ષાની અંદર જેની પરિણામ આવ્યું છે અને પાસ થયા છે એવા વિદ્યાર્થીઓ અને જેણે અગાઉ કે જેણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે પણ પ્રવેશથી વંચિત રહેલા છે, એ લોકો માટે ખાસ જીકાસ ઉપર આજે પ્રવેશની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો આપ સર્વે લોકો આપના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને આજથી તમારી પ્રવેશ પ્રક્રિયામાં જોડાઈ અને આપનો પ્રવેશ કન્ફર્મ કરાવશો.